ઓ my બાપા,
સમજા તું એસી રૂપિયા લાવી ને ઉપર તારી એસી રૂપિયા.
હા હું હવે નીકળી, હવે નીકળી, હવે મારે નથી કરવા.
હા, પણ હવે નું કાંઈ નથી વાળી નહીં. ઊભી રે, ઊભી રે.
મારે
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે છે ગણેશ ચોથ, ગણેશ ઉત્સવ, શું કહેવાય,
હું ગણેશ ચતુર્થી.
ગણેશ ચતુર્થી જી કહેવાય. તો આજે આપણે ગણપતિની સ્થાપના કરવાની છે, બેસાડવાના છે. પછી દસ દિવસ આપણે બધા ગણપતિને હારે રહીશું, રાસ લેશું, પૂજા કરશું,
તો ફ્રેન્ડ, બધાને બધાને દિલ સે ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ.
શુભકામના. તો આપણે ગણપતિના મસ્તના રેડી કરી લીધા છે, શણગાર કરી ને હવે બેસાડવા જવાના છે. તો હાલો રેડી પ્રીતિ, ક્યાં બેસાડવાના છે તમને કહી દઉં.
હા
લોકેશન તમને દેખાડો, મારા ઘરની એક્ઝેક્ટ સામે. જો અહીંયા આપણે મંડપ રાખ્યો છે, અહીંયા ગણપતિ આપણે બેસાડવાના છે ઘરની સામે સામે. તો હાલો ભાઈ રેડી.
એ
કોણ ઉપાડશે? હું ઉપાડ લઉં ગણપતિને?
હા તો હું પાડું
ના રે, એકથી જ લેવા, બે આપણે છોકરા લઈ લઈએ.
છોકરા લઈ લે.
હાલો ભાઈ, વિશ્વ આવી ગયો છે, આપણે બે જણા લઈ લઈએ ગણપતિ.
તમારું પૈસા.
લાવો શ્રીફળના પચ્ચા.
એ મોઢા બંધ કરીને લઈને જવાય, આ પૂજા કરીને પછી મોઢું ખોલાય.
હે હમ એવું હાલો, મોટું બાંધી આગળ સોયડું છે ને બાંધેલું
હા,
હા, ઓલું આમ ઢાંકી દો ને કાંઈ કોઈ તો.
લાલ લુગડું ઢાંકી દે, ઓલું ના લાલ પાથરી નાખી દે, ન લે કેમ
હા,
છેલ્લે છેલ્લે મોઢું ખુલાય.
ઠીક ઠેક, હાલો કા કરી નાખી.
એ તો ના જાય પછી ખોલે ને.
બોલીએ ગણપતિ બાપા.
બોલો તો ખરા, ગણપતિ બાપ્પા મોરી એમ તો બોલો, મોરિયા બોલો બોલો.
તો આપ લોગ તો બોલીએ. બધા લોગ આપણા આપણા વસ્તુ લઈને નિહર પડા હે. તો ચલીએ આગળ આગળ.
હાલો કંચન, ગીત ગાતા આવડે કે ના આવડતું? હાલો ગાવ નહીં કાઢી પોગી દઉં.
આ લોકો ગીત ગાવતા નથી.
લઈ લે ભાઈ કંચન ને
અલી જે પથારી કોક
વચ્ચે રાખ, વચ્ચે વચ્ચે રાખ.
પછી હવે રાખો પગથા ભલે થઈ જાય.
સ્વાસ્તિક બનાવા, સ્વાસ્તિક બનાવા ઓલા.
હે સ્વસ્તિક બનાવી નાખ. ગણપતિને છે ને આપણે સ્થાપના કરીને બેઠ દીધા છે. પેલા હાર કરાવી દઈએ, પૂજા કરી.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા,
લડુવન
ભોગ સજે સંત કરે સેવા.
જય ગણેશ.
ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા.
ફાઇનલી ગણપતિ બાપાની પૂજા થઈ ગયા,
આ લાડવાને આપી દો, ભૂકો કરી નાખો. હાલ ભૂકો કરી નાખજો, ભૂકો કરીને દીજે બધા આગળ.
બધું થઈ ગયેલા છે. જો લીજે અમાર સાહ પ્રસાદ બેસ રહે हैं.
એક લાડવો અહીં રેવા દેવાનો પડે હો, એક લાડવો રેવા જ દેવાનો.
હે એવું જરૂરી નથી, રાખો તો રાખો, કીડિયું થાય.
નહીં અહીં રાખતો
એને ભૂકો કરી નાખો, ભૂકો કરી નાખો, વાંધો નહીં. બટકા બટકા કરીને ભૂકો ન કરો તો. હે વિવા
અહીંયા અહીંયા મેક દીશે અહીંયા
જો લે,
જોઈ લીજે ગણપતિ બાપાને હાથમાં લડવા હમાઈ ગયા હે.
એને હાથમાં અહીં ખાવ એને તો ઈ લેવું અબર.
લાઈટ ઉતારી કરીએ ને.
હાલા
એ ગણપતિની સ્થાપના કરી લીધી છે ને ઘરે આવી ગયા છે. બપોરનું જમવાનું બાકી છે, પણ અહીંથી તો ગણપતિ દેખાડ દઉં. આમ જો આપણા ઘરની બરોબર સામે જ છે, એટલે ઓ જરા અહીંયા આપણા ગણપતિ છે ને આ આપણું ઘર છે. કેમ પ્રીતિ, સારું લાગે છે ને?
ગણપતિ હા
ભાઈ ગણપતિ છે ને, જો ભાઈ ને ગણપતિ છે ને, મેં ને હર્ષી બે ભરવે બેસાડ્યા છે. ગ્રુપમાં આઠ જણા હતા, એમાંથી હું હર્ષી બે વિધા.
આપણા ભાઈ કીધા બીજું કાંઈ
હર્ષી કે હું પાંચસો દેવા લાગુ થોડાક રૂપિયા, તો પાંચસો એટલે હમણાં શું ખર્ચો થાય, થોડાક બે ત્રણ હજારનો ખર્ચો થાય. તો તો કાંઈ નહીં, વ્લોગમાં રહેજો, હજી આગળ આગળ બહુ મજા આવે છે. હજી બધી લાઇટોનું કામ કરવાનું છે, બે ત્રણ ફોક્સ લગાડવા છે, તો કાંઈ નહીં, વ્લોગમાં રહેજો, બહુ મજા આવવાની છે.
જવા દેજે. હું એસી રૂપિયા લાવી ઓટો.
આ સાલી રૂપિયાનું પણ આમ તું એસી રૂપિયા લાવી ને ઉભે તારી એસી રૂપિયાનું હવે હવે નું કાંઈ કર્યું વાળી નહીં.
હા નત હું હવે નીકળી હવે નીકળી ને મારે નત કરવા મારે સાઈઝ
ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે.
હવે જો પ્રીતિ છે ને અત્યારે હોતી હતી, હવે જાગીને બાંધવાની,
આમ જો આમ જો, આ હારું કે પછી હવે મારું ઉખેડ
આ પાછું પાછું કર્યું, જાડું નથી કર્યું કા
આપણે આ સોસ પણ ઉખેડ નહીં એક જરી હાથમાં ન કેટલા હાથ બગડ્યા ને.
લાખી બધું
હવે એમ નહીં, એમ તો તાત્કાલિકમાં તો ઉખડી જાય ને, હુકાઈ ગયો અત્યારે. હવે ઉખેડ
તો આપકા આપકા તમારામાં મહેંદી છે
હા છે તો
એટલે ઓટ કાપી નાખી, પ્રેરણા કાઢ્યું,
જોઈએ. એવા એવા જીવ
એમ તો એમ એમ તો
પ્રેરણા કાઢ્યું.
એવા જીવનમાં હું કોઈ દી નથી
જોઈ લે, પણ નથી ગયું નથી જોઈ લે.
વહી જાય ને લે
હાથ હાથ ઉપરથી ગયું
હવે બહાર નથી કાઢવું ભાઈ, બહુ થઈ ગયો, હવે નથી કાઢવું.
મારા જવા દે જવા દીજે. આપકા સાલી રૂપિયા में હારા હોના નહીં બસ મારે સાની ને
હા પ્રીતિ સેતરાઈ ગઈ.
પસાર છે.
હું એસી રૂપિયાની ઓટો પૂપ છે તું કઈ રહી તારા હાર નથી.
એસી રૂપિયા ચાલી મળે.
કાલ લેવી, કાલ કાલ પાછી લેવી, ઠકી
હા કાલ લાવ્યા આ છે.
આ ઈ છે.
હાલો આ શું છે? આમાં શું છે? હાલો આમાં શું છે?
તો તોય ખોટું કરી છે મને, લે હે ભગવાન. તો ફ્રેન્ડ એક ફાઇનલી એક વાત કહું છું કે મારે નણંદના Gharena આવી ગયેલા છે પાછા, જો બાકી હતા ને તો હજી હજી બાકી છે, પાછા હોતા આવશે. તો ચલીએ આપણે Gharena પહેલા જોઈ લેવા. બે બાબુ આપ જોઈ લી હે.
મેં જોયા ને Gharena તો આ જઈશું કા કેટલાના છે હતા? આઠ સાતસો.
મારે એવા કરાવવા
તારે નથી આવા?
નહીં
હવે આવા છે ને કાકડી નથી માં ઘાટ ભરે નથી.
જો મિસ
આ કેટલાના છે?
પર આ ઘાટ છે ને તરત બેહી જાય વો.
બહુ ભાવ થઈ ગયો ભાઈ. અમે દસ હજાર ના કરાવ્યા, એ જો આવા છે તો ખાલી ઘાટ અલગ છે. અત્યારે ત્રેવીસ હજાર, અમારે અઢાર ઓલા સાત આઠ વર્ષ થઈ ગયા.
આ તરત બેહી જાય, જોઈએ કા
મારે મારે એમ જ છે, મારે ઉતરી જાય એટલે કહું, મારે આ
બેહી જાય, આ બેહી જાય તો ઢીલું.
હર્યું દેખાડ હર્યું.
આમ આમ આ કેમ કડક છે? આની કરતા હજી મારા કડક છે. મારા છે ને નથું તરતા, આ છે ને જોઈએ અલગ અલગ છે ને.
સિસ્ટમ જ છે.
હા તો આ કેમ થઈ જાય? કેમ આ બેહી ગયેલા છે? આમ આમ તરત બેહી જાય.
હેર્યું છે,
એ
મને ખબર છે.
એ ટીસાની માથે છે, તારે એટલો વજન છે.
ના હો કોઈ ઓછો છે.
જાય તો મારા લેવા
દસ હજાર ના તારા ના ત્રીસ હજાર ના થોડો ફેર તો હોય ને.
જોઈએ જા, ઓછો નથી.
પ્રીતિ બે હજાર અઢાર માં કરાવ્યા હતા લગભગ, તે દસ હજાર ના છે, સારા કહેવાય.
આ કેટલાની છે જયસુખભાઈ?
તારે કરાવી આવી
મારો કાન નાનું છે.
તો તારે નથી કરાવી?
મમ્મી પાસે
તો ભાઈ કાલે છે ને, કાલે અમે Gharena કરાવવા જવાના છીએ, તો તમે કોમેન્ટ કરી દેજો કે હું લઉં, હું મારા માટે વીંટી લઉં કે પ્રીતિ માટે હવે હેરું લઉં? કેમ કે હજી પાકું નથી. હું એમ કહું છું હેરું લઉં, પણ પ્રીતિ કહે છે કે વીંટી લઈ જાઓ. જોઈ કાલના વ્લોગમાં આવશે તો વ્લોગમાં રહેજો. ને ભાઈ આજનો વ્લોગ જોજો ને કોમેન્ટ કરી દેજો કે વીંટી લઉં કે પ્રીતિ માટે કે ઘરેણું કરાવું. ઘરેણું હોનાનું કરાવવાનું છે, રૂપાનું કાંઈ નહીં, હોનાનું જ.
દીકરા, તારે વીંટી જોતી હોય ને જૂની તો મને ત્રણ ગ્રામ ની કરાવી દે,
હે હા હા ના રે ના,
મારે અલગ કરવાની આપણે રાખે.
ત્રણ ગ્રામની હું કરાવી દઉં?
તો હું તને આપજો બધી વીંટી.
હું લો કરાવી ત્રણ હું ન કરાવી લઉં, મારે નથી જોતી.
બે ગ્રામ ની કરાવી દે,
આ
હે ના રે ના, એ જ રાખો.
બે ગ્રામ. તો મારે શું છે, આટલી જોઈતી.
તો ભાઈ આમાં શું છે ખબર, મેં આજથી બે હજાર અઢારમાં વીંટી કરાવી હતી, તો એ વીંટી દોઢ ગ્રામની હોય તો કદાચ, બહુ ખબર નથી.
આ થઈ જાય કામમાં જોઈ માપી મારા માં
તો એ મેં મારા મમ્મીને આપી દીધી, મેં તમારી રાખો, પૈસા મારે જરૂર હતી. મેં મારા મમ્મી પાસે પૈસા લીધા ને વીંટી ઘરે આપી દીધી.
જોઈ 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 મારા કાન નાનો છે, મારે સ્પેશિયલ બનાવવા દે.
તો અત્યારે એ વીંટી મારા માં કહે છે કે પાછો તું રાખી લે એમ. તો એ વીંટી મારે નથી જોતી, હું મારી રીતે નવી લઈ આવી. વીંટી ભલે પેટીમાં પડી.
હું આપણા ઝાંઝરી લેતી આવું.
ઝાંઝરી બતાડવા લેતી.
લઈ તો જગબન બે લઈ તો માં જાગો બન છે.
એમ જો કહો.
પ્રીતિ તો ચેક કરે છે, તો હર્યું હારી લાગે તો પ્રીતિને કાલે હર્યું લેવાની છે. કા આ ગરમી થઈ ગઈ, આ ગરમી, આ ગરમી થઈ ગઈ, ગરમી.
ઓલા ઓલા મને તૂટી જાય આ.
આમ તો જો આ પલ્લી જીઓ ભાઈ, આ ગરમી લુઈસ
લૂસીન લૂસીન થાકી ગઈ, શેડા પલળી ગયો.
નહીં હોય, નો હાર લાગે, નાની કરાવવી પડે.
ઓ my બાપા,
પણ તમે કેટલા લીધા?
કેમ લાગ્યું?
અમે ત્રણ કિલા લીધા.
અભી નથી કઈ કરવા.
તો ઓલા પાંચસો તમારા આને હતું,
ક્યાં ફરી જતા?
આમ રખાય.
પાંચસો અમારે હતું, પાંચસો રામભાઈ હતું.
ના રે ના,
અમે તો શા ઠેકાણ પીડ્યા હતા, મારે નીચે આવ્યો.
એટલે ફોટો પડ લો.
તે કેટલા પાંચસો?
તમે કોમેન્ટ કરજો સારી લાગે છે તો અમે કાલે હારું લાવીશું. તો આજ જો આપણે બનવાનું છે આવડા શું કહેવાય, શું કહેવાય ને ભૂલાઈ ગયું, બટેટા અને ફુલેવર, બટેટા ફુલેવરનું શાક બનવાનું છે.
ફુલાવર.
અને ભાઈ મોટર તો પાણી આવી ગયું છે, સવારનું પાણી આવતું હતું, અત્યારે પાણી આવ્યું છે. તો મારે છે ને માથે ગોરે ગોરો ભરવાનો છે માથે, કેમ કે પ્રીતિ તો હાલીને સડી નહીં, એટલે મારે હું કાયમ ગોરો ભરું છું. પ્રીતિનું એક કામ હું કરવા માંડ્યો. હા તો કાંઈ નહીં, હાલો આપણે ગોરો ભરી લે.
તો ગોરા બીસરી નાખું ને આપ ખાલી ભર
હા વીસ વીસ રીતુ નાખ ભરી હું લઉં. અને ભાઈ અત્યારે સાંજના સાત વાગવા આવ્યા છે, આમ તો સાડા છ જ વાગ્યા છે. આગળ સાત વાગે આપણે આરતી કરવા જવાનું છે ગણપતિની. આ બધી લાઇટું બધું ગોઠવી દીધું છે, વ્લોગ લીધો છે બધું ગોઠવાઈ ગયું છે.
બધા સિરિયલ વિરિયલ લાગતી હે, મસ્તની ચકમક થઈ જાય.
હમ મસ્ત થઈ ગયું. આગળ જવાનું છે આરતી કરવા.
આ હું લઈને
તારા માટે કેડબરી,
કેડબરી તો નથી, આમાં દીખે મને.
મોટી કેડબરી લાવ્યો જોઈ લે. હાલજો તમારે.
હવે જવા દેજે.
તો ભાઈ હું લઈ આવ્યો છું ફોક્સ. એમાં શું છે, આપણે ગણપતિ તો બેહાડી દીધા છે ને, અમારે ઘરે જ અંધારું છે કેટલા દિવસ ત્યાં.
હમ એવડા મોટા.
આ ફોક્સ લઈ આવ્યો તો અંજવાળું આમ પણ આપણે આમ રાખવાનું છે. લાવ હું બતાડી દઉં.
હા
તો આપણે આ ફોક્સ લીધો છે એનું કારણ છે જો આપણા ગણપતિ સામે છે. પછી એક ફોક્સ આપણે થાંભલે લગાડ્યો છે મોટો જબર. ને આપણે આ ફોક્સ છે ને એ તો દેખાય એ ઉડી ગયો છે ઘણા દિવસ થયા, ત્રણ દિવસ અંજવાળું અંધારું થઈ ગયું છે. તો એ આ છે ને આપણે આને આપણે ના લગાડી દેવાનું છે. ને બાકી આમ વાડી જોવો, હા છે થોડુંક અંધારું થવા છે. આમ ગણપતિ મસ્ત આમ પ્રકાશ પડે. અહીંથી મોટો ફોક્સ નાખ્યો છે, ત્રણ હજાર વાળો ફોક્સ નાખ્યો છે. વોલ્ટ કેટલા તો મને ખબર નથી, મોંઘો બહુ નાખ્યો છે એટલે ચોખ્ખા ગણપતિ દેખાય એવું લાગે છે. પછી અંધારું થાય ખબર પડે. કાં પેલા આને લગાડી દઉં એટલે પછી અંજવાળું અંજવાળું. અત્યારે છે ને આરતીનો સમય થઈ ગયો છે, સાત વાગી ગયા છે ને. આમ જો બધું ચાર કરી લીધું છે, હવે ગણપતિની આરતી કરવા જવાની છે.
જો ઓલી ગાય મોઢા ન મારી લે.
મોટું હાલો
તો ફ્રેન્ડ જાય છે બધા, જો નીચે વાહે વાહે આવે બધા આરતી કરવા. તો ચલીએ હું એ જાઉં.
ગણપતિની આરતી આપણે કરી લીધી છે અને આ રીતે ડેકોરેશન કર્યું છે. આમ જો ઝુમક લગાડી દીધા, ઝુમક ગ્લોબ એટલું કર્યું છે ભાઈ. કા પ્રીતિ? જો આ બધા આવ્યા છે આરતીમાં. એક ફોક્સ સામે લગાડ્યો છે. રેડી. હવે ભૂખ લાગી હતી પ્રીતિ?
ભૂખ તો લાગે ને, તો પેલા આરતી તો હરખું પેલા પ્રસાદી દઈ દેવાય પછી.
પ્રસાદી બધાને અપાય. જો છોકરો આપે છે પ્રસાદી બધાને. અત્યારે નવ વાગી ગયા છે ને ભાઈ કઈ ભૂલ થઈ ગઈ હોય કે પછી કઈ મંડપમાં કે કઈ કમી રહી ગઈ હોય તો માફ કરજો, કેમ કે આપણી ત્યાં શક્તિ હતી એટલી ભક્તિ કરી છે એવું કહેવાનું. કેમ કે આપણે નોલેજ હતું ને બે વાર ગણપતિ બેહાડ્યા, ગ્રુપમાં હું હતો પણ ગ્રુપ આખું મેં આઠ જણાનું હતું, તો બધા એ કરતા હું એને બોલી કરી હતી પાંચસો હોય તો આપી, પણ હું કામ કરવાની એવું મારા પાસે ટાઈમ ન હોય ભાઈ. વિડીયોનું કામ હોય તમને બધાને ખબર હશે, યુટ્યુબનું કામ કેવું બધું હોય છે, સોશિયલ મીડિયાનું ટૂંકમાં. તો આવું બધું પ્રોબ્લેમ હતા, મેં કીધું ભાઈ કામ કરવાનું એવું પાંચસો હોય તો આપી દી. પણ એના બદલે આ વખતે બધાય ના પાડે ભાઈ અમારે ગ્રુપ જ રાખવું નથી, અમારે ગણપતિ બેહાડવા નથી. તો પછી મેં નક્કી કર્યું ભાઈ તમારે ન બેહાડો તો કાંઈ નહીં, હું એકલો બેહાડ દઈ. એટલે આ વખતે આપણે એકલાય બેહાડ દીધા છે અને મહેનત આપણે એકલાય કરી છે. તો કેમ બેહાડાય, ક્યાંય ભૂલ થઈ કાંઈ ખબર નહીં કઈ રીતે હોય, કેમ કે આપણને કાંઈ નોલેજ હતું જ નહીં, તો એ બેહાડા છે. થોડુંક એવું વીડિયો જોઈ જોઈને આમ કરવાનું છે, આમ બેહાડાય, આ રીતે કરાય, એ રીતે જોઈને મંડપ બંડપ કર્યું છે મસ્તનું, અમારે તો થાય એટલું કર્યું છે. અત્યારે તો ફોક્સ બે લગાડી દીધા છે, થોડો ખર્ચો ઘણો કરી નાખ્યો છે, પણ એકથી થાય એટલો ખર્ચો કર્યો છે, બહુ વધારે નથી કર્યો. ટેપ જો અત્યારે અમે વગાડતા નથી, કેમ કે ટેપ હજી મેં લાવવાની ગણતરી હતી, પણ જોઈએ આગળના વ્લોગમાં ખબર પડશે. અત્યારે ટેપ અમે લાવવાની, અમારી પાસે ટેપ છે ને આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તમને દેખાતો છે મંડપ, કદાચ તો દેખાડી દો, ન દેખાય તો જો અહીંયા આપણો મંડપ છે, ગણપતિ બાપા અહીંયા છે. રાતનો સીન છે, પહેલાં દેખાડ્યો દિવસનો સીન હતો. ને આપણો વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. લાઈક શેર કમેન્ટ કરી નાખજો, ચેનલ તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.